હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અમે આવ્યા છીએ પંદરમી ઓગસ્ટ અને અહીંયા નિશાળમાં આવેલા છે. અહીંયા બધા છોકરા ઊભા છે, રમત ગમતની શરૂઆત કરવાની છે એટલે બધા ઊભા છે. જો ને અમારા ગામના માણસો પણ જોવા આવેલા છે. ને આ છે નિશાળ, જૂના રાજપરા પ્રાથમિક શાળા અમારા ગામમાં આવેલી છે. જોવા આવેલા છે. એ સાતમ આઠમ છે અને પંદરમી ઓગસ્ટ પણ છે, એટલે અહીંયા પ્રોગ્રામ હતો એટલે અમે આવી ગયા જોવા. છોકરાઓ બધાએ રમત ગમતમાં ભાગ લીધેલો છે એટલે જોવા આવેલા છે. જો દોરડા પણ કૂદ ચાલુ છે, નોખી નોખી રમત છે. જો આ છે સોય પોરવાની રમત છે. જો અલગ અલગ રમત પણ છે રાખેલું નિશાળમાં. નાની મોટી છોકરીઓ પણ છે, એકથી આઠ ધોરણ. જો આ છે લોટ ફૂંકણી, છોકરાઓના હાથે પણ બાંધી દીધા. જો એવી રીતે રમત પણ રમવાની રાખેલી છે. કોના કોના ગામમાં રાખેલી છે કમેન્ટ કરીને કહેજો. પણ પછી તો જો જમ ભોજન પણ શરૂ થઈ ગયું, જમવાનું શરૂ થઈ ગયું થાય. તેમને દી કાંઈ બનાવાય તો નહીં, એટલે ગાંઠિયા અને બરફી પણ જો બધા છોકરા જમવા માંડ્યા છે. નિશાળિયા બધાએ પૂરો થઈ ગયો એટલે જો દોસ્તો, આ બધા જમવાનું શરૂ છે. કોના કોના ગામમાં હતું કમેન્ટ કરીને કહેજો. અમારા ગામમાં તો હતું આવી રીતે. જો આ છે અમારા ગામની નિશાળ. જો આ બધી છોકરીઓ ખાય છે ગાંઠિયા અને બરફી ને એવું બધું રાખેલું હતું નિશાળે. પ્રોગ્રામ છે આવો પૂરો થઈ ગયો એટલે બધે બપોર થઈ ગયો એટલે જમવાનો ટાઈમ થઈ જાય એટલે બધા જમવા આવી આવે. ઓકે દોસ્તો, બાય. લાઈક ને કમેન્ટ શેર કર.